13-7 ni local. વાદળી ચાળણીમાંથી ચળાતો તડકો ધીમે, મેંદા શો શોભન સ્પર્શ ઈષત પીત રહ્યો લસી. ને તેમાં લીમડા લીલા, છાપરાં લાલ રંગના, કાળાને કાબરાં ઢોરો ધૂળના માર્ગની પરે. જોતાં શું દૂરબીનેથી સ્વચ્છ રેખાંકને રચ્યાં અણીશુદ્ધ બધાં દિવસે બપોરે એકને સમે. ત્યહીં કો ભવ્ય રૂપેરી પડદાને હઠાવીને રાજાનો બાળ તોફાની જોતો કૌતુક હોય શું? તેમ હા પેખતો સૂર્ય ખસેડી દૂર વાદળાં ભૂમિને નિરખે છે આ રેલ પાટા પ્રલંબને. રેલ પાટા લંબાતા એય લંબાતા આશાના ભુજની સમા વીંટાયા ક્ષિતિની કેડે, વીંટાયા ક્ષિતિની કેડે ક્ષિતિજોમાં સરી જતા સીધાને સોંસરા જાણે શરો ગાંડીવધારીના. બપોરે એકને ટાણે નાના આ સ્ટેશને અહીં નથી સિગ્નલની ભીડ, સાઇડિંગોની ન જાળ છે, ન ડબ્બા ગુડ્સના એદી ઢોરો જેવા જમા થયા, ન ઊંચા ઓટલાઓ છે પ્લેટફોર્મોના, ન પુલ કે ભોંયરાની ગલી કૂચી કઠેડાના ન કોટ છે, ન તાળાં બંધ દરવાજા, પોર્ટરોની ન ધાળ છે, બગીચાના ફુવારાના ઝૂકતાં કે ન ઝાડ છે. એક છે ખોડી બારું ને એક છે ખુલ્લું છાપરું, એક છે ટિકિટ ઓફિસ ને બે બાજુએ સદા પડ્યા રહેતા સિગ્નલો બે છે અને બે બાંકડા બાંડા અને હાથ હાથના ઊંચા પ્લેટફોર્મો બે છ રેતીના. તે બેની વચમાં રેતી રંગી પથ્થર પાળમાં વચ્ચે છે વહી જાતી બે પાટાની જોડ પાદરી.
બે પાટાની જોડ. એવા એ સ્ટેશને હાવા બજ્યા છે 12:52 અને સંચાર થાતો છે આછેરો ત્યાં ઉતારુનો. આકાશે વાદળા કાળા ભૂખરા ધૂળ રંગના વેરાયા છે અહીં તેવા પ્લેટફોર્મે કંઈ ઉતારુઓ. ચડીને મોટરે આવ્યા નથી કે બેગ બિસ્તરા ચડાવી પોર્ટરો માથે પધાર્યા. ટાઈમ જોઈને ઘરેની ભીંત કે મેજે ખિસ્સે કાંડે મઢેલ કે ઘડિયાળે નિહાળીને એકેય આવ્યો નથી. સૌ પેલા ખોડી બારામાં આડા થઈને પ્રવેશીને કે પેલી વાડના તારો વચ્ચેથી છરકી સરી માથા પે પોટલી દાબી બગલે બચકા અથવા હાથમાં ટીનના ડબ્બા કે થેલી ચાર જઈ તણી કે ખાલી હાથમાં ખાલી છત્રી કે લાકડી ગ્રહી આવીને ક્યારના અહીં બગાસા ખાઈ છે રહ્યા. જવાની એકની લોકલ એટલું ભાન ધારતા 11:12 કે 12:25 52 થવા પૂર્વની ગાડીનો ટેમ ગયા કેડે ઉતાવળા આવેલા હત ઉત્સાહે દામણા જે પડી રહ્યા. એવા સૌ બેય પ્લેટફોર્મે જમા થયા. ગાડી આવતી નજરે ભાળવા ત્યારે નજરે ભાળતા ત્યારે જવું ક્યાં તે જાણતા મંડે જે દોડવા. એવા ભોળિયા મૂઢ સ્વસ્થતા ધરીને ઢગલીઓ થઈ નાની મોટી અહીં તહીં ડૂબ્યા છે નિજના ચાલુ વ્યવહારોની વાતમાં. નથી ટિકિટ બારીની કને ત્યાં ભીડ. માસ્તર માખો છે મારતો, લાંબી કપાતી ટિકિટો નથી, નથી વા જામતી થપ્પી સિક્કાની નોટની, નથી ફર્સ્ટ કે ક્લાસ સેકન્ડ તણો એકે ઉતારુયા. નાનકી હાટડી માહે બેઠા કંદોઈ જેમ એ પૈ પૈસો લઈને આપી પાશે રચ્છેર શું રહ્યો? અને એ થાકીને ખિસ્સે હાથ નાખી નિરાતથી ઓટલે ઊભતો. નીચે બેઠેલા માનવી મહી ખુદાબક્ષ ઉતારુને પારખી નિરખી રહ્યો અને શું બાપનું મારા જતું એવા અભિનયે સિસોટી જીભથી ઝીણી વગાડી જાય અંદર. નીચે તે મેદની માહે ખુદાબક્ષો ચ ઓલિયા ફકીરો, શાહુઓ જૂના, સાધુઓ ને મવાલીઓ, કફની કાળી કે લીલી, ભગવી કે સફેદમાં છાપેલા કાટલા જેવા સદા લાયસન્સધારીઓ, મેળામાં ઉડતા ફુક્કા રંગેલા જેમ શોભતા, મોટેરા સ્વસ્થ સ્ટેશને હારી અહીં વિશ્રબ્ધ ભાવથી સ્વસ્થ થઈ દમ લેતા છે ચિરૂટે ચલમે અથવા. ને નવીન શિખાઉકો આ ખુદાબક્ષ સંઘનો લપાતો ક્યાંક બેઠો છે છુપાકો ગુમડા સમ. ઉતારુ સંઘમાં એવા શરીફો ઉપરાંત છે લોક કંઈ પોર્ટરો, ભંગી કિંવા માસ્તર સાબના સગા સંબંધીઓ, દોસ્તો લાભ સંબંધનો લઈ. એ વિના ટિકિટો લેઈ ખિસ્સે છેડે ચ ફાળીએ ખોસીને પરવાનાને ઊભેલી એ જમાત જે અટાણે તેમને સાતે આવતી લોકલે જવા અહીં જે એકઠી થઈ તે જનતા ખાસ સૃષ્ટિની. એમ તો લોકલો જાતી 10-11ની તથા સાંજની 5-6ની કે રાતના 10-20ની, તેની જે ભદ્રતા તેના વસી આ 13-7માં. પેલી તો કોર્ટ ઓફિસો નોકરી રળનારને રળી કે ઘેર જાતાને અર્થે ખાસ ગોઠવી, કે છેલ્લી ભગતાણી તો ડાકોરેથી પધારતા ભક્તોને લાવતી પાછી. પણ આ 13-7ની નથી કો નોકરીવાળા વ્યાપારી ભક્તલોકને કામની. ને ફેશનોના ઉપાસકો તેલ નીતરતા કેશે, ઘસી મૂંડેલ ને મુખે નવા કકડતા વસ્ત્રે છેલ કંઈ ગામડા તણા.
વળી કંઈ આદમી દાઢી ઉગેલી દસ દીતણી, કોટના કોલરો મેલા, ફાટેલા કફ બાયના, ચોળાયા ધોતિયા, જૂના ઘસાયા ઘાંચી વાણિયા અને આ કણબી કોળી કડિયા કસ હીનને ભરાવી અંગપે ઊભા, બગલે ડાંગ ટેકવી, ફાળિયા ફાળકા જેવા વીંટ્યા માથે અને પગે જોડા છે હોડીઓ જાણે તરવા ભૂમિસાગર. વળી આ વાંકડી મૂછે, કાંડે રૂપાની કલ્લીને બંડીમાં બાય હીણી, આ રાતુડા ફાળીએ કંઈ રાયકા ફૂંકતા ચૂંગી હાથની ગાલ ફૂલવી, ગંધાતા ગાયના ગંદા ગોબરો કેરી ગંધથી ગંધાતા. અને આ સાવ છેવાડે ઊભા છે ભંગિયા વળી, ફાટેલા કોટ છે અંગે, માથે સાફા ખમીસ છે ચિરાયા છાતીએ, લાંબા લીરાની ઝૂલથી મઢી સાડીએ શોભતી જાણે વાદળી શ્યામ કરબુરા ઊભી છે ભંગડી. હાથે ખાંડી વાઢી ગ્રહી રહી દોરાથી બાંધીને કાળી પ્રતિમા નિજ જાતની, ભરેલી ઘૃત કે તૈલે કે ખાલી સ્વપ્નની સમી. સોડમાં છોકરા ટોળું નવસ્ત્રું મોજથી ઊભું, લીંટથી મુખ શૃંગારી, પેટ ને હાથ ધૂળ ને પ્રસ્વેદે ચર્ચીને સાક્ષાત શીતળામાં સુપંકના. વળી કો ડોસીમાં દૂરે પોમચો તપખીરિયો પહેર્યો છે, નાકમાં ફાકો ભર્યો છે તપખીરનો, મૂક્યા છે હાથ બે માથે, કને છે મૂકી પોટલી અને બે હોઠથી બોખા રટે છે રામ ગાળ કે. એમ આ પચરંગી ના સપ્તકે શતરંગી સૌ જુએ છે રાહ આવ્યાની ગાડીની. કો ઉતાવળા રહે છે દૂર તાકી, કો પૂછે થયો ટેમ ચેટલો. બાવાજી હિન્દીમાં ફેંકે ફિલસૂફી ફિલસૂફી ભાત ભાતની.
13-7ના ટાઈમે વેલી મોડી ઘણી થતી છતાં આજે પધારી છે ટેમસર ટ્રેન. દૂરથી નાનું શું ટપકું કાળું ને છોગું શીશ ધૂમનું ધીરેથી વધતું પહેલાં પછી તો ડુંગરા સમી ગામડા ગામના ભોળા ખેડૂના દેણની સમી ક્ષણમાં વાદતી આવે દ્રોડતી પ્લેટફોર્મમાં. ફૂંફાડે હાંફતી મોટા સિતકારાવો ડરામણા કરતી ઉગ્ર છીંકાટા વંઠેલી ભેંસના સમી થોભી ના થોભીને જાણે નાસું નાસું થઈ રહે. અને આ થર્ડ ક્લાસોના ઉતારું નહીં જાણતા કયા ડબ્બા ક્યાં ઊભે, પોતાની સમ્મુખે લહે ન ડબ્બો વર્ગનો ત્રીજા, દોડી રે આમ તેમ ત્યાં. અને એ ઊંચી ગાડીના બબ્બે ઊંચા પગોથિયાં ચડિયા ચડતા સળીએ બાજી ઠેલમ ઠેલા ઠેલમ ઠેલા કરી મૂકી પડતા વાઘ શું પૂઠે આશરો એક ઝાડનો લેવાને ચડતા જાણે અરણ્યે માણસો સમા. બીજે જા ઉલ્લુ, બીજે જા એવા જાકાર સુણતા દોડે કંઈ આમને તેમ સ્વર્ગના બારણા સમા ભરેલા બારણા સાથે ટીચાતા પડતા નીચે દોડતા વ્યગ્ર થઈ લાગે જો સિક્કી તો ચડી જતા, નહીં તો સમણા જેવી આવીને આ સરી જતી ટ્રેનના બારણા બંધ દેખી રહે છે દયામણા. ફરું રે ગાર્ડની સીટી ખિસકોલી જેમ ખાખરે અને ત્યાં ઉપડી જાતી એમ તે ગાડી આખરે. 13 ને 7ની ત્રીજા વર્ગની પ્રતિમા સમી એન્જિને સ્ટાફ અને ડબ્બા ઉતારવો બધા મહી આમ જે ફર્સ્ટ ને સેકન્ડ તે તો થર્ડના સમા જાણવા સહુમાં રહેતી સદાએ થર્ડ ક્લાસની રહે છે દોડતી પાટે ફાસ્ટને મેલ ટ્રેનના સદાની ઓશિયાળીએ સિંહ પૂંઠે શિયાળશી આપવા માર્ગ ઊભે છે દબાઈ એક બાજુએ બાપડી શાંતિથી નિત્ય મોટાની મહેરબાનીથી તેમના પગલાં પૂજી જીવી ખાતી યથા તથા લહું છું આજ ઊભેલી જીવતી દીનતા સમી. મોટાને કારણે ચોખ્ખો કરી એ માર્ગ છે ગઈ અને આ સ્થિર પાટાની સ્થિરતા શું હરી ગઈ.
સુના આ સ્ટેશને પોર્ટર ગાડીના કોલસા સમો અને તે એકલો માસ્તર વળે છે ઓરડી બણી. ખાલી એ અવકાશે ત્યાં તગતા સૂર્ય તેજમાં પાટાઓ સાંધતા સૂતા ક્ષિતિજો બે દિશા તણી. અહીં શું કોટી કોશાંતે જગતો સવિતા દિશે ઉતરી આવીને નીચે દ્રાવતો દ્રવ્ય પૃથ્વીના ભિન્નની ભિન્નતા ગાળી એકત્વે ઓપતો બધું. ના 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 ના, એ જ્યાં જવા સંધું દૂર એ ભર્ગધામ છે. અહીં તો હાલ સર્વત્ર માટીને લોહના જેવી પૃથકતાના મુકામ છે, પૃથકતાના મુકામ છે.